બૉલીવુડ એક્ટર અનુપમ ખેર આજે પોતાનો ઓગણસિત્તેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. આ અવસર પર તેમણે તેમની આગામી ફિલ્મ તન્વી the ગ્રેટની જાહેરાત કરી છે. આ ફિલ્મ દ્વારા અનુપમ બાવીસ વર્ષ બાદ ડિરેક્શન ફિલ્ડમાં કમબેક કરી રહ્યા છે. આ ફિલ્મનું શૂટિંગ મહાશિવરાત્રિના અવસર પર આઠ માર્ચથી શરૂ થશે. અનુપમ પોતાના બેનર અનુપમ ખેર સ્ટુડિયો હેઠળ આ ફિલ્મનું નિર્માણ કરશે. અનુપમ છેલ્લા ત્રણ વર્ષથી આ મ્યુઝિકલ સ્ટોરી પર કામ કરી રહ્યા છે. ગુરુવારે તેઓના જન્મદિવસ પર અનુપમે તેમની માતા સાથેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો, જેમાં શ્રેષ્ઠ માર્ગ મંદિરમાં ઊભા રહીને માતાના આશીર્વાદ લેતા અનુપમ ખેર જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે અનુપમે તેની અભિનય કારકિર્દીમાં ઘણી ભાષાઓમાં પાંચસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. જોકે દિગ્દર્શક તરીકે તેમણે અત્યાર સુધી માત્ર એક જ ફિલ્મનું નિર્દેશન કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.